દાસી જીવણ સાહેબના ભજનના શબ્દો છે. બંગલા બેસ બન્યા હદલેસ વામે સાહેબજી બોલે. આ દેહરૂપી બંગલાની રચના કઈ રીતે થઈ છે તેની વાત કરી રહ્યા છે. આ બંગલો, આ શરીર સુંદર બન્યું છે, છે તો સુંદર, પરંતુ એની પોતાની થોડી મર્યાદા છે, હદ છે. શરીરની તો મર્યાદા છે જ. આ બંગલો નથી બોલતો, પરંતુ આ બંગલાની અંદર કોઈ બિરાજમાન છે તે બોલે છે. આ બોલનાર કોણ છે? કહે છે કે વામે સાહેબજી બોલે, તેમાં સાહેબજી બોલે છે. પાંચ તત્વ કી ઈંટ બનાઈ, તીન ગુણ કા ગારા, 25 પ્રકાર કી પૂર્ણી પુરાઈ, રહેને વાલા ન્યારા. આ શરીર કઈ રીતે બન્યું છે, તેમાં શું શું છે તે જણાવે છે. કહે છે કે પાંચ તત્વની ઈંટ બનાવી. આ શરીરમાં પંચ મહાભૂત છે. આ પંચ મહાભૂતને ઈંટોની ઉપમા આપે છે, કારણ કે આ પાંચ તત્વો શરીરને ધારણ કરવામાં મુખ્ય છે. પૃથ્વી, જળ, આકાશ, અગ્નિ, વાયુ. પાંચ છે જ્ઞાનેન્દ્રિય: આંખ, કાન, નાક, જીભ, ત્વચા. પાંચ છે કર્મેન્દ્રિય: હાથ, પગ, વાણી, અપદ્વાર, ઉપસ્થેન્દ્રિય. પાંચ છે તન્માત્રા: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. ઉપરાંત મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને પ્રકૃતિ, આ 25ની પુરવણી પુરાય છે. તેમ છતાં આ બધાથી તેમાં રહેનારો તો અલગ છે, રહેનેવાલા ન્યારા. આ કાયામાં 10 દરવાજા, બીચ પવન કા થંભા, આવત જાવત કછુ ન દેખ્યા, ઓહી બડા અચંભા. આપણા શરીરમાં 10 દ્વાર છે. બે આંખ, બે નાક, બે કાન, મુખ, અપદ્વાર, ગૃહેન્દ્રિય ઉપરાંત બ્રહ્મરંધ્ર એ 10મું દ્વાર ગણવામાં આવે છે. આ બધાની વચ્ચે પ્રાણ રહે છે. તેમ છતાં આમાં આવન જાવન તો થાય છે, કોઈને દેખાતી નથી કોણ ક્યારે આવે છે અને કોણ ક્યારે જાય છે.
આ જ મોટું આશ્ચર્ય છે. દાસી જીવણ સાહેબ કહે છે, ઈંગલા પિંગલા સુખમણ નારી, તેનું તાર મિલાયા, નુરતે સુરતે ગાવન લાગી, રાગ છત્તીસે લાયા. આપણી આ ત્રણ નાડી જ્યારે સમ થાય છે ત્યારે સાધના સારી રીતે થાય છે. આ ત્રણ નાડી છે ઈંગલા, પિંગલા અને સુષુમ્ના. ઘણા આ નાડીઓને ગંગા, જમના, સરસ્વતી પણ કહે છે. આ ત્રણ નાડીનું મિલન ઈંગલા, પિંગલા સમ બનતા સુષુમ્ના ચાલુ થાય છે. તેનું તાર મિલાયા, રાગ છત્તીસે લાયા. છેલ્લી કડીમાં દાસી જીવણ સાહેબ કહે છે, પૂરા ગુરુ પુરુષોત્તમ મળ્યા, ભીમ ભેદ બતાયા, દાસી જીવણ કે ભીમના ચરણા, ખોજ ખબર કર પાયા.